દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો. વઢવાણ તાલુકામાં તાલુકા કક્ષાનો રમોત્સવ યોજાયો હતો. વઢવાણ તાલુકાના રમોત્સવમાં વઢવાણ તાલુકાની 18 શાળાઓએ ભાગ લીધો. આશરે 550 જેટલા બાળકો અલગ અલગ રમતો જેવી કે 100 મીટરની દોડ, 400 મીટર રિલે દોડ, કબડ્ડી અને ખોખો જેવી રમતો રમ્યા હતા. રમોત્સવ દ્વારા બાળકોને રમતનું મહત્વ સમજાયું તેમજ બાળકો સ્પોર્ટ્સમેન સ્પિરિટ બાબતે જાગૃત થયા. દરેક સ્કૂલના બાળકો એકબીજાની નજીક આવ્યા, જાણે સમગ્ર તાલુકો એક જ હોય તેવું ભાઈચારાનું વાતાવરણ આજે વઢવાણમાં સર્જાયું હતું. રમોત્સવમાં જીતનાર બાળકોને gold medal, silver medal, bronze medal આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત જે 550 બાળકોએ રમોત્સવમાં ભાગ લીધો તે દરેક બાળકને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર વઢવાણ તાલુકાની દરેક સ્કૂલના સંચાલકોએ સાથે મળીને આયોજન કર્યું હતું. VARDHMAN NEWS, Bhatti Ghanshyambhai, Surendranagar.
આજે વઢવાણ તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાની 25 શાળાઓનો આજે રમત ઉત્સવનું અમે આયોજન કરેલ છે. આ રમત ઉત્સવમાં આશરે 18એક શાળાઓ પાર્ટિસિપેટ થઈ છે અને આશરે 550 જેવા બાળકોએ ભાગ લીધો છે. આ કાર્યક્રમનો હેતુ એવો હતો કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, એ લોકોને રમત ઉત્સવ બાબતમાં થોડીક માહિતી મળે અને એ લોકોનો સર્વાંગી વિકાસ થાય.